આ ભારત વિરોધી કૃત્યને કારણે દુનિયાભરની અંદર ખળભળાટ મચી ગયો છે અને બાપ્સ સ્વામિનારાયણ મંદિરે પણ નિવેદન આપ્યું છે, અમેરિકામાં ભારતીય દૂતાવાસ છે એણે પણ નિવેદન આપ્યું છે અને ઘટનાને વખોડ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રણ દિવસની અમેરિકાની મુલાકાતે જવાના છે. એ પહેલાં ન્યૂયોર્કના એક સ્વામિનારાયણ મંદિરની અંદર ભારે તોડફોડ કરવામાં આવી છે અને નફરતભર્યા નારા, નફરતભર્યા સંદેશા મંદિરની અંદર લખવામાં આવ્યા છે. આ ભારત વિરોધી કૃત્યને કારણે દુનિયાભરની અંદર ખળભળાટ મચી ગયો છે અને બાપ્સ સ્વામિનારાયણ મંદિરે પણ નિવેદન આપ્યું છે, અમેરિકામાં ભારતીય દૂતાવાસ છે એણે પણ નિવેદન આપ્યું છે અને ઘટનાને વખોડ્યું છે. તો આ આખી જે ઘટના છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એકવીસ, બાવીસ અને ત્રેવીસ ત્રણ દિવસ અમેરિકાની મુલાકાતે જવાના છે અને બાવીસ તારીખે એમનું એક મોટી કોમ્યુનિટી ઇવેન્ટમાં સંબોધન કરવા માટે પ્રધાનમંત્રી જવાના છે. હવે આ જે સ્વામિનારાયણ મંદિર આવેલું છે એ ન્યૂયોર્કની અંદર મેલવિલે કરીને એક શહેર છે ત્યાં આવેલું છે અને આ જે મેલવિલે જે છે એ લોંગ આઇલેન્ડ પર સુફોક કાઉન્ટીનું એક શહેર છે, જે નાસો વેટરન મેમોરિયલ કોલેજિયમથી લગભગ અઠ્ઠાવીસ કિલોમીટર દૂર છે, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંબોધન કરવાના છે. આ ઘટનાના એટલા બધા ઘેરા પ્રત્યાઘાત પડેલા છે કે ન્યૂયોર્કની અંદર ભારતીય દૂતાવાસનું ભારતીય દૂતાવાસ છે એણે તરત જ નિવેદન જાહેર કર્યું છે અને એમાં એમ કહેવામાં આવ્યું છે કે આ ઘટનાને અમે વખોડીએ છીએ અને અમે સ્થાનિક સમાજની સાથે સંપર્કમાં છીએ અને અમેરિકાની લો એન્ફોર્સમેન્ટ એજન્સી છે એની સમક્ષ આ ઘટના વિશે જાણ કરી દેવામાં આવી છે અને આ ઘટનામાં જે જઘન્ય કૃત્ય થયું છે એ જવાબદાર લોકોની સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે એવું કહેવામાં આવ્યું છે, એવું ભારતીય દૂતાવાસનું નિવેદન છે. હવે આ જે મેલવિલે ન્યૂયોર્કની અંદર જે બાપ્સ સ્વામિનારાયણ મંદિર આવેલું છે, એમણે બાપ્સે પણ એક નિવેદન આપ્યું છે અને એમાં એમ કહેવામાં આવ્યું કે અમને દુઃખ છે કે ફરી એક વખત નફરત અને અસહિષ્ણુતાની સામે અમારે શાંતિની અપીલ કરવી પડે છે. ગઈકાલે ન્યૂયોર્કમાં અમારા જે સ્વામિનારાયણ મંદિરની અંદર નફરતના સંદેશા સાથે જે તોડફોડ કરવામાં આવી એ ઘટનાને અમે વખોડીએ છીએ, પરંતુ દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે આ પહેલી એવી ઘટના નથી કે જે આવી સ્વામિનારાયણ મંદિરની અંદર બની હોય. ઉત્તરી અમેરિકાના જુદા જુદા હિન્દુ મંદિરોમાં પણ આવી અપવિત્ર ઘટના બની છે અને અમે બધા સમાજના લોકોને અપીલ કરીએ છીએ કે શાંતિ રાખવામાં આવે. શાંતિ માટે અમે બધાને પ્રાર્થના કરીએ છીએ અને જેમણે ગુનો કર્યો છે, જે આરોપી છે, એમને પણ અમે કહેવા માંગીએ છીએ કે નફરતથી મુક્ત થાઓ અને અમારો જે માનવતાનો સંદેશો છે એની તરફ તમે જુઓ. હવે સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો વાયરલ થયો છે એમાં રસ્તા પર અને મંદિરની બહાર જે સાઇનેજ છે એની અંદર અપશબ્દો લખવામાં આવ્યા છે અને બાપ સ્વામિનારાયણ મંદિરે એવું પણ કીધું છે કે અમે પૂરતી એવી કોશિશ કરીએ છીએ કે આજે બપોરે જે પ્રાર્થના સભા છે એનો કાર્યક્રમ યથાવત રીતે ચાલુ રાખવામાં આવે. હવે નવાઈની વાત એ છે કે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ તો કોણ જાણે કેમ ખબર નથી, પણ હિન્દુ મંદિરોની સામે ભારે નફરત જોવા મળી રહી છે. કેનેડામાં બી થોડા સમય પહેલાં હિન્દુ મંદિરો પર હુમલા થયા હતા. પાકિસ્તાનમાં બી ઘણી વખત હિન્દુ મંદિરોની અંદર તોડફોડ કરવામાં આવે છે અને અમેરિકામાં પણ આવું પહેલી વાર નથી બન્યું. આગળ બી બધા હિન્દુ મંદિરોની અંદર તોડફોડ કરવામાં આવે છે. આ ઘટનાનો ખળભળાટ એટલા માટે મચી ગયો છે કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યાં ભાષણ આપવા જવાના છે એનાથી અઠ્યાવીસ કિલોમીટર જ આ સ્વામિનારાયણ મંદિરની અંદર તોડફોડ થઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.